દાહોદનું VANDARIYA ગામ ડુંગરાળ વિસ્તારમાં વસેલું છે. આ ગામની કુલ વસ્તી 3000 કરતાં પણ વધારે છે. ત્યારે આઝાદીના 67 વર્ષ પછી પણ આ ગામની પ્રજા વિકાસથી વંચિત છે. ગામમાં પાણી અને રસ્તાની કોઈ સુવિધા નથી. પાણીની સુવિધા માટે ગામમાં કોઈ હેન્ડપંપ કે બીજી કોઈ સુવિધા ન હોવાથી ગામ લોકોને દૂર દૂર પાણી માટે ભટકવું પડે છે.
જ્યારે મોદી સરકારના અંદર જે વિકાસની દ્રષ્ટિએ જે ગામોમાં રોડ અને પાણીની જે સુવિધા છે, અમારી ગ્રામ પંચાયત મોટી સારસીમાં VANDARIYA એક કસબા કરીને ગામ છે, એની કોઈ, હું સરકારને એમ પૂછું છું કે એનું કોઈ ઓળખાણ છે કે નહીં? એમાં કોઈ અધિકારી અમારે ત્યાં કોઈ રજૂઆત લઈને, અમે જે રજૂઆત કરીએ એ કાગળિયા પર જ રહી જાય છે.
અમારા છોકરાઓને સ્કૂલે જવાનું, અમારે કશે બહાર જવાનું થાય, પાણી ભરવા જવાનું થાય ને પાણી એક જ કલાક આવે 6 થી 7, અને પરેલવાળા કોઈ ભરવા દેતા નથી, બધા તાળા મારી દે. અમારા ગાંડાને જેમ અહીં ડેગડા લઈને દોડે, અહીં ડેગડા, એ થોડી ચાલે. અમારે આખી જિંદગીનું છે. અને છોકરી તો કોઈ જ ના આપે, કેમ આપે કોઈ છોકરી? અહીંયા પાણી નથી તો.
ગામના ઉબડખાબડ રસ્તાઓને કારણે માંદગીના સમયે દર્દીને કે પ્રસૂતિ વખતે પ્રસૂતાને દવાખાને પહોંચવું પણ મુશ્કેલ બને છે. ક્યારેક તો દર્દી કે પ્રસૂતાનું રસ્તામાં જ મૃત્યુ થાય છે. લોકોનું કહેવું છે કે ચૂંટણી ટાણે જાત જાતના સપના દેખાડતા રાજકીય નેતાઓ ચૂંટણી જીત્યા બાદ અહીં ફરકતા પણ નથી. ગામ લોકો અને પંચાયતના પ્રમુખો અને આગેવાનોએ જિલ્લા કક્ષાથી માંડીને ગાંધીનગર સુધી રજૂઆતો કરી, છતાં કોઈ પરિણામ ન આવ્યું હોવાની ફરિયાદ ગામ લોકો કરી રહ્યા છે.
સુવાવેડ થાય તે અમે કેવી રીતે લઈ જઈએ? રોડ નથી. અને કોઈ મરેલું માણસ ઘડીક વારમાં ગમે તે બીમાર થઈ જાય તો અમે કેવી રીતે લઈ જઈએ? રોડ નથી. અહીં ખીચડ પણ થાય છે બધી, તે અમારે રોડ જોઈએ છે.
પંચાયતની અંદર, મોટી SARASI પંચાયતની અંદર ટોટલ મતદાન 3200 છે અને આ નાની SARASI અને મોટી સારસીનો થોડો વિભાગ અલગ આવેલો છે અને અમારો વાંદરા વિસ્તાર 2500 મતદાન આવેલું છે અને અમારું વાંદરિયું પૂરું ડીઆઈએફએસમાં વસેલું છે. અને આજ સુધી અમે રજૂઆત કરીએ છીએ ઉપલા અધિકારીઓને કે ભાઈ, આ રોડ બનાવી આપો કે આ હેડપંપ અમને પાણીની સુવિધા કરી આપો, તેમ છતાં આજ સુધી કોઈ રોડ બન્યો નથી.
એક તરફ સંચાર માધ્યમોમાં GUJARATના વિકાસની વાતોએ વેગ પકડ્યો છે, તો બીજી તરફ આવા આદિવાસી વિસ્તારોના લોકો પાણી અને રસ્તાઓ જેવી સુવિધાઓ માટે પણ મીટ માંડીને બેઠા છે. ત્યારે તેમની વહારે કોણ આવશે તે એક સવાલ છે. અનુરાધા સિસોદિયા, VTV, Dahod.